નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. લોકસભાની ચૂંટણીના હવે બ્યુગલ વાગી રહ્યા છે ત્યારે દરેક પક્ષો પોતપોતાના ઉમેદવારોના લિસ્ટ મંગાવીને જાહેર કરવાની તૈયારીઓ કરી રહ્યા છે. એવી જ રીતે લોકસભાની ચૂંટણી 7થી 8 તબક્કામાં યોજાશે. લોકસભાની ચૂંટણીની તારીખો હવે ટૂંક જ સમયમાં જાહેર થવાની છે. તે અંગે એક મોટું અપડેટ સામે આવ્યું છે. સૂત્રોના હવાલાથી પ્રાપ્ત સમાચાર મુજબ 2024ની લોકસભાની ચૂંટણી 7થી 8 તબક્કામાં યોજાઈ શકે છે. ચૂંટણી પંચ 13 માર્ચ પછી કોઈ પણ દિવસે લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાત કરી શકે છે. ચૂંટણી પંચના સૂત્રોએ જણાવ્યું હતું કે પંચ સામાન્ય ચૂંટણીની તૈયારીઓનું મૂલ્યાંકન કરવા માટે ઘણા રાજ્યોની મુલાકાત લઈ રહ્યું છે અને અનેકવાર તે પૂર્ણ થયા પછી તારીખોની જાહેરાત કરવામાં આવશે. ચૂંટણી પંચ 13 માર્ચ પછી લોકસભા ચૂંટણીની તારીખો જાહેર કરી શકે છે. ચૂંટણી તૈયારીઓનું મૂલ્યાંકન કરવા પંચ છેલ્લા કેટલા મહિનાઓથી તમામ રાજ્યોના મુખ્ય ચૂંટણી અધિકારીઓ એટલે કે સીઈઓ સાથે નિયમિત બેઠકો કરી રહ્યું છે. કેન્દ્રીય ચૂંટણી સંસ્થાના અધિકારીઓ હાલમાં તમિલનાડુની મુલાકાતે છે. ત્યારબાદ ઉત્તર પ્રદેશ, જમ્મુ કાશ્મીરની મુલાકાત લેવામાં આવશે. રાજ્યના પ્રવાસ 13 માર્ચ પહેલા પૂર્ણ થવાના છે. અધિકારીઓએ સીઈઓએ સમસ્યાના વિસ્તારો, ઈવીએમની હિલચાલ, સુરક્ષા દળોની તેમજ જરૂરિયાત સરહદો પર કડક દેખરેખની યાદી આપી છે. ચૂંટણી પંચ આ વર્ષે ચૂંટણીના સંચાલન માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરવાની યોજના બનાવી રહ્યું છે એમ અધિકારીઓએ જણાવ્યું હતું. ચૂંટણી દરમિયાન સોશિયલ મીડિયા પર ખોટી અને ભડકાઉ સામગ્રીને દૂર કરવાની પ્રક્રિયા ઝડપી કરવામાં આવશે અને જો કોઈ પક્ષ અથવા તો ઉમેદવાર નિયમોનું ઉલ્લંઘન કરવાનું ચાલુ રાખશે તો કમિશન સોશિયલ મીડિયા પ્લેટફોર્મના એકાઉન્ટ્સને બ્લોક કરવા જેવી કડક કાર્યવાહી કરવામાં આવશે. લોકસભા ચૂંટણીમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ છે એ થઈ શકે છે. ઇન્ડિયા ટુડેના અહેવાલ મુજબ ચૂંટણી પંચ મે મહિના પહેલા યોજાનારી લોકસભાની ચૂંટણીના મુક્ત અને ન્યાયી સંચાલન માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજીનો ઉપયોગ કરી શકે છે. તે સોશિયલ મીડિયા અને ડિજિટલ મીડિયાના પ્લેટફોર્મ પરની ખોટી માહિતીને ફ્લેગ કરવા અને દૂર કરવા માટે ઈસીઆઈની અંદર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ માટે એક વિભાગ પણ બનાવી શકે છે.
તો હવે લોકસભાની ચૂંટણી, દરેક પક્ષો પોતાની એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ગુજરાતની અંદર તો આમ આદમીએ બે ઉમેદવારોને જાહેર પણ કરી દીધા છે. કોઈ કોઈ જગ્યાએ ગઠબંધનની પણ વાતો મળી રહી છે. સૂત્રોના હવાલાથી જાણવા મળે છે, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ગઠબંધન કરેલું છે. તો હવે જોવાનું રહ્યું આગામી દિવસોમાં ચૂંટણી ક્યારે યોજાય છે અને કોણ કોની જોડે ગઠબંધન કરીને પોતાનો પક્ષ મજબૂત કરવા માટે લોકસભામાં ઉમેદવાર લઈ જાય છે. નમસ્કાર.